ફાંસલો પ્રકરણ બે. જયસમંદની ઘેરા પાણીથી લહેરાતી હવાની જેમ બજોટા ગામ પર રાત પથરાઈ હતી. બજોટા ગામને છેવાડે પ્રાથમિક શાળાની બાજુમાં તેના વડવાઓના વખતથી ઊભેલી તેમની ડેલીમાં સન્નાટો પથરાયેલો હતો. ડેલીના વિશાળ વાડામાં બે લીમડા અને એક આંબો અડીખમ ઊભેલો દેવદૂતો જેમ છાંયો પાથરતા. એ છાયામાં ખાટલા ઢળાતા. રાજપૂતી ઢોલિયા જેવી પાટીવાળા ખાટલે તેના અદા સૂતા હતા. થોડે દૂર અદાનો નોકર કમ વેલેટ વજો કાથીના ખાટલે સૂતો. વજાની વહુ ખેરી ડેલીની લાંબી ઓસરીને ખૂણે સૂતી અને બારમેરથી આવેલા ખેતમજૂર ભૂરો ઢોરના તબલા પાસે ઉગેલા ચંપાના ઝાડ હેઠળ સૂતો. તેના અદાનું આ જ કુટુંબ હતું, કબીલો હતો. તેના અદા ગામમાં સૌથી શાણા આદમી ગણાતા. સર અવસરે ઝઘડા તકરારમાં, વિવાહ વરસીમાં, માંદે સાંજે અદાની સલાહ સૌ લેતા. તેમનો તેમનો આદેશ બ્રહ્મ વાક્ય ગણાતો. આમ તો વ્યવસાય અદા પરોતું ગોરપદું કરતા, પણ ખેતીમાં તેમને અજબ દિલચસ્પી હતી. મોસમની અટપટી ચાલ તે સમજતા, વાયરાની રૂખ પામી શકતા, નક્ષત્રો અને વરસાદના વર્તારે પાકના એંધાણ જોઈ શકતા, જમીનમાં ક્યાં પાણી ફૂટશે તે પણ કહી શકતા. તે મેટ્રિક સુધી ભણ્યા હતા. તેમને મામલતદાર દવાનો થવાનો ચાન્સ મળેલો, પણ અદા બજોટું છોડવા તૈયાર નહોતા. તે દિવસે શનિવારે ગામમાં લટાર મારીને અદા પાછા આવ્યા ત્યારે જાગતો હતો. તેના આનંદનો આજે પાર નહોતો. આઈજીપી મોરારકાએ હાથ ધોઈ નાખ્યા હતા. લૂંટની તપાસ સીબીઆઈને સોંપાશે તેવા છેલ્લા સમાચાર હતા. મળદું બળી ગયા પછી પોસ્ટમોર્ટમ કરવા જેવી એ વાત હતી. તેની આંખો ઘેરાઈ ત્યારે રાતના સાડા બાર થયા હતા. બજોટાના ખુલ્લા આકાશમાં ચમકતા તારાઓની ખૂબસૂરતી જોતો તે ક્યાંય સુધી પડ્યો રહ્યો હતો. અદાએ હોકો સળગાવ્યો હતો. તેનો મીઠો ગડગડાટ તેને હાલરડા સમો લાગતો. બજોટાની સીમમાં ઘણીવાર વાઘ દીપડા આવતા. ક્યારેક ગામમાં ઘૂસીને વાઘ રખડતા કૂતરાને ઉપાડી જતો તો ક્યારેક ભરવાડોના વાડામાંથી બકરું એ ઝડપી જતો. આવું થાય ત્યારે ગામના કૂતરા ચીસા ચીસ કરી મૂકતા, જોર જોરથી ભસીને બજોટાની ઊંઘ હરામ કરી નાખતા. તે દિવસે પણ તેણે કૂતરાના ભસવાનો અવાજ સાંભળ્યો હતો. બજોટાનો ખૂણે ખૂણો કૂતરાના અવાજથી ગાજી ઉઠ્યો હતો. વજા, અલ્યા વજ્યા, તેના અદાએ બૂમ પાડી. અલ્યા, ડેલીનું કમાડ બંધ કર્યું છે? ગામમાં કોઈ રાની જાનવર આવ્યું લાગે છે. હવે બાપા, કમાડ બરાબર વાસ્યું છે, વજાએ જવાબ આપ્યો. કૂતરા જોર જોરથી ભસતા રહ્યા. તેની ઊંઘમાં હવે ભસવાના અવાજો ખલેલ કરતા હતા. તે વાઘના વિચારે ચડ્યો. ઘણીવાર તેણે નિશાળના ધાબે બેસીને જયસમંદના કિનારે પાણી પીવા આવેલા વાઘને જોયો હતો. ત્યાં જ મેડી વગરની ડેલીના છાપરા પરના નળિયા ખખડ્યા. તેણે આંખ ઉઘાડી, પોપચા ઊંચા કર્યા. કપાળ તરફ કીકીઓ તંગ કરીને તેણે છાપરા તરફ જોયું. કંઈક આકાર દેખાયો. પાસું ફેરવીને તે ઉપર જોઈ શકે તે પહેલાં ડેલીનું બારણું ખખડ્યું, પહેલાં ધીરેથી અને પછી જોરથી. અલ્યા વજા, જો તો કોણ છે અત્યારે? અદાએ કહ્યું. અદા માટે આ નવાઈની વાત ન હતી. ગમે ત્યારે લોકો તેમની પાસે આવતા. વજાએ ઉઠીને બારણું ખોલ્યું. તે વખતે નળિયા ફરી ખખડ્યા. ડેલીના ઠળતા ઢળતા છાપરા પર બે આકારો ઊભા થયા. માણસના આકારો. તેની આંખો ચકરાઈ. છાપરા પર ચંદ્રના આછા અજવાળામાં કાળા ભૂરા અવકાશી નેપથ્યમાં ઊભેલા એ આકારોના હાથમાં રાઇફલો હતી અને બજેટાના કૂતરા જોર જોરથી ભસતા હતા. એકાએક પ્રગટેલા પ્રેતની માફક છાપરે ઊભેલા બે આકારોને તે બરાબર જુએ કે ખાટલામાંથી ઊભો થાય તે પહેલાં વજાએ બારણું ખોલ્યું હતું. કમબખ્ત વજો, તે બબડ્યો. બારણું ઉઘડતા જ ભડકેલા ઘોડા વંડામાંથી વછૂટે તેવી રીતે બૂટના અવાજો સાથે અડધો ડઝન ટોર્ચ લાઇટના અજવાળે ડેલી ઝગમગી ઉઠી હતી. તેણે માથું ઊંચું કરવાનો પ્રયત્ન કર્યો, પણ તે ઊંચું કરી ન શક્યો. કમ્પ્યુટર કરતાં અનેક ગણી ઝડપે તેના મજ્જાતંત્રો રણકી ઉઠ્યા હતા. The game is up, my God, the game is up. તેના હૃદયમાં ફટાકડા ફૂટતા હોય તેમ હૃદય ધણધણી ઉઠ્યું. તેણે ધીરેથી માથું ઓશિકા પર ઢાળી દીધું, પોપચા નમાવી લીધા, નિસહાય કબૂતરની જેમ. રાઉન્ડ અપ એવરીબડી, કોઈકે બૂમ મારી. બૂટના અવાજોના પડઘા ફરી પડ્યા. નળિયા ફરી ખખડ્યા. એ આકારો ડેલીમાં થયેલા અજવાળે સ્પષ્ટ દેખાડતા હતા. એ આર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલો હતા. તેના શરીરમાં વધારાનું લોહી દાખલ થયું હેમ તેમ નસે નસ ધમધમી ઉઠી હતી. ફેફસા ફાટવા માંડ્યા હતા. તેને પેટમાં એકાએક શૂન્ય અવકાશ સર્જાયો હતો. પેટ જાણે કરોડરજ્જુની સાથે ચોંટી ગયું હોય તેવું સંવેદન તેને થતું હતું. તેને એ સંવેદન પરિચિત લાગ્યું. બેંક ઓફ મેવાડની લૂંટના અડધા કલાક પહેલાં પણ તેણે એવું જ સંવેદન તેના પેટમાં થયું હતું. તેણે ઘસઘસાટ ઊંઘવાનો દોડ કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેના પગના તળિયા એકાએક ગરમ થઈ ગયા હતા. પગ જાણે તેના સ્નાયુઓ ઉઠાવીને ભાગી જવા માંગતો હોય તેમ ઢીચણ તંગ થયા અને સ્નાયુઓ આપમેળે જીવતી થયેલી માંસપેશીઓની જેમ થડકવા માંડ્યા. પણ તમે બધા, અરે આ બધું શું છે? તેણે અદાનો અવાજ સાંભળ્યો. દેખાતું નથી બુઢ્ઢા? પોલીસનો કોઈ તીણો અવાજ આવ્યો. પોલીસ? મારા ઘરમાં? આ સંતરામ પરોતના ઘરમાં પોલીસ? ઉશ્કેરાવાની જરૂર નથી કાકા. જીગર પરોત કોણ છે? કોઈનો ગહેરો છતાં બેસી ગયેલો અવાજ આવ્યો. એ મારો દીકરો છે, અદા બોલ્યા.
આ સૂતો છે? બેસી ગયેલા અવાજવાળાએ પૂછ્યું. તે સાથે જ કોઈએ તેની ગરદન પર ઠંડી ચીજ અડાડી. બેકાબૂ બનેલા તેના શરીરના મજ્જાતંત્રને કાબૂમાં લેવા તેણે પ્રયાસ કર્યો, પણ તેને ખ્યાલ આવતો હતો કે મન અને શરીર ખરેખર જુદા છે. ચલો ઉઠ! કોઈએ તેને જોરથી બંદૂકના નાળચાનો ગોદો માર્યો. તેણે ઊંઘમાંથી એકાએક જાગવાનો અભિનય કરવા પ્રયાસ કર્યો. કોણ છે? અદા? તે બોલ્યો, પણ તેનો પોતાનો અવાજ તેને ખોખલો લાગતો હતો. તેની સ્વરપેટીમાં ધ્રુજારી થતી હતી. ગોવિંદ ભંડારી હંમેશા કહેતો, Nerves man, nerves are more important than all the planning in the world. If you have nerves, you are a winner. તેના માનસપટ પર ગોવિંદના ચહેરાનું પ્રતિબિંબ ઉપસી આવ્યું. તે ધીરેથી બેઠો થયો, પણ તે પૂરેપૂરો બેઠો થાય તે પહેલાં બે કોન્સ્ટેબલોએ તેના હાથ પકડ્યા. આ શું કરો છો? આ શું કરો છો મિસ્ટર? તે બોલ્યો. ખરેખર તો તેનાથી બોલાઈ ગયું, નર્વ્સ, નર્વ્સ. તે ખળભળતા ભીતરને શાંત કરવાનો પ્રયાસ કર્યો. હેન્ડકફ હિમ, બોદા ઘસાયેલા અવાજવાળા આદમીએ હુકમ કર્યો. તેના આછા અજવાળામાં દેખાતા એ આદમીનો ચહેરો પરિચિત લાગ્યો. શું કહ્યું? તેણે પૂછ્યું. એ ચર્ચા આપણે પછી કરીશું, પેલાએ જવાબ આપ્યો. તે સાથે એક જ ઝાટકે તેની જમણી બાજુએ ઊભેલા એક કોન્સ્ટેબલે તેના હાથમાં બેડીનું કડું નાખી દીધું. તેણે આંચકો આપી હાથ ખેંચ્યો. બેડીનું છૂટું કડું પોલીસની હડપચી સાથે અથડાયું. એ આદમીએ ગાળ દીધી અને સાથે જ તેની ડાબી બાજુ ઊભેલા આદમીએ બંદૂકનો હાથો તેના ડાબા ખભા અને ગરદનના હાડકા પર ઝીક્યો. તે ખાટલાની નીચે પછડાયો. તેને તમ્મર આવી ગઈ. તમે તમે એને મારો છો? મારો છો શા માટે? એ મારો દીકરો છે. આ અત્યાચાર છે. તમે પોલીસ થઈને અત્યાચાર કરો છો નિર્દોષ અને સજ્જન આદમીઓ પર. અદા બોલ્યા. ત્યાં જ બેસી જાઓ, કહ્યું ને તમને. મારું નામ હાંડા, ડીએસપી જગન્નાથ હાંડા. તમારા દીકરાની ધરપકડ કરવા આવ્યો છું, સમજ્યા? હવે ત્યાં ચૂપચાપ બેસો છો કે મારે તમને ફરજ પાડવી પડશે? અરે પાણી છાંટ કમબખ્ત પર. મારા છોકરાની ધરપકડ? મારા દીકરાની ધરપકડ શેના માટે? શેના માટે? આ ડોસાને ત્યાં બેસાડી દે રામલાલ. ડીએસપી હાંડાનો અવાજ જાણે કૂવામાંથી આવતો હોય તેમ તેને સંભળાયો. તેને હવે કળવળી હતી, પણ તે ઊભો થવા માંગતો ન હતો. આઘાત અને ભય પામેલા મન અને શરીરને તે સ્થિર કરવા માંગતો હતો. કોઈ કોન્સ્ટેબલે તેને બોડીવાળો બેડીવાળો હાથ પકડીને બેડીનું છૂટું કડું ખાટલાની ઈસ સાથે લગાવી દીધું. પાણી લાવ, હુકમ થયો. કોઈક દોડીને ગમાણ પાસેથી પાણીનો કળશિયો ભરી લાવ્યો. તેના ચહેરા પર પાણી છાંટવામાં આવ્યું. તેણે પહેલાં ધીરેથી અને પછી જોરથી માથું હલાવ્યું. તેના કાનમાં પાણી પેઠું હતું. તેના જમણા કાનમાંથી પાણી ખંખેરવા જમણો હાથ ઉચકવાનો પ્રયાસ કર્યો. જમણો હાથ ઈસ સાથે બંધાયેલો હતો. ઊભો થા, એટલામાં મરી ગયો હોય તેમ નાટક શું કરે છે? ડીએસપી હાંડાનો તેણે અવાજ સાંભળ્યો. તે ધીરેથી બેઠો થયો.
મને મને બેડી શા માટે પહેરાવી છે? તેણે પૂછ્યું. પણ કોઈએ જવાબ ના આપ્યો. તેણે તે જોરથી બરાડ્યો, મને કેમ બેડી પહેરાવી છે? પોતાનો અવાજ સાંભળીને તેના અંતરમાં કંઈક સ્વસ્થ આવી. તેણે કંઈક સાંત્વન મળી, કંઈક હિંમત મળતી હોય તેવું તેને લાગ્યું. તેનું મન ધીરે ધીરે સ્વસ્થ થતું હતું. તેણે ફરીથી બૂમ પાડી, આ શું છે? મારા હાથમાં બેડી કેમ નંખાઈ છે? Be quiet you bastard! કોઈએ તેને તમાચો માર્યો. તે તેને ઓળખતો ન હતો, પણ ડીએસપી હાંડા સાથે આવેલો તે કોઈ ઇન્સ્પેક્ટર હતો. You filthy son of a bitch, it's enough! તેણે બરાડો પાડ્યો અને ઝાટકો મારીને ખાટલો ઉલાળ્યો, પણ ખાટલાની ઈસ તેના પોતાના પગ પર જ અથડાઈ અને તે પડ્યો, અડધો ખાટલામાં અને અડધો નીચે. તેને ગમ્યું. તે સમજી ગયો હતો કે બેંક ઓફ મેવાડની લૂંટનું રહસ્ય ભેદાઈ ગયું છે. તેને સમય જોઈતો હતો, તેની નર્વ્સ શાંત કરવાનો સમય, વિચારવાનો સમય, પોલીસ સાથે વાત કરવા પહેલાં કંઈક સ્ટ્રેટેજી ગોઠવવાનો સમય. પેલા ઇન્સ્પેક્ટરે તેના પડખામાં લાત મારી. લીવ હિમ અલોન ફુલસી, પહેલા પેટ્રોમેક્સનો બંદોબસ્ત કરો, હાંડા સાહેબે હુકમ કર્યો. બજોટામાં હજુ વીજળી આવી ન હતી. અરે રામલાલ, અરે સાહેબ, પણ મારા દીકરાને તમે શા માટે? અદા વચ્ચેથી જ બોલ્યા, આ બધું શું છે મને સમજાવશો? ત્યાં બેસી જાઓ. લાઈન ધેમ અપ ફુલસી, બધાને ત્યાં એકસાથે બેસાડી દો. આ બાઈ કોણ છે? હાંડાએ પૂછ્યું. આ મારી બૈરી છે સાહેબ, વજાએ કહ્યું. અને આ કોણ છે? ભૂરો, એ દાડીઓ છે. તમે બંને અહીં બેસો, કોઈ અહીંયાથી બહાર નીકળવાનું નથી. એટલે પેટ્રોમેક્સ આવી કે નહીં? ઘરમાં છે ત્રણ. તારી બૈરીને કે સળગાવે, તું અહીંયા બેસ, હાંડાએ હુકમ કર્યો. વજાએ તેની બૈરીને પેટ્રોમેક્સ સળગાવવાનું કહ્યું. રામલાલ, એચક્યુ પર મેસેજ મોકલી દો, આઈજીપી સાહેબની ઇન્સ્ટ્રક્શન્સ માંગી લો અને ફૂલ સીજી તમે ઝડપી લેવરાવી લો. I don't hope much but maybe we can find something, હાંડાએ સૂચના આપી. અને અદાએ, તમે આમ આવો અહીં પરસાળમાં. અદા એ તરફ ગયા. ડીએસપી સાહેબ, તમે મારા દીકરાને તમે? અદાના અવાજમાં ધ્રુજારી હતી. આ બધું શું છે? તમને ખબર નથી એમ કહેવા માંગો છો? સાલા કમબખ્ત કૂતરા. ડીએસપી હાંડાને પણ કૂતરાના અવાજો ત્રાસ આપતા હતા. અલ્યા જઈને ભગાડો ને કમબખ્તોને. અને જુઓ તો છોકરો હોશમાં આવ્યો કે નહીં? કમબખ્ત ગઠિયો. ડીએસપી હાંડાના બચ્ચાએ તેને આબાદ ઝડપ્યો હતો. બજેટામાં કૂતરાના ભસવાનો અવાજ આવ્યો ત્યારે પણ જો તેને વિચાર આવ્યો હતો હોત કે કોઈ રાની જાનવર નહીં પરંતુ પોલીસ પાર્ટી આવી છે તો તે ભાગી શક્યો હોત. પણ હાંડાના બચ્ચાને ખબર ક્યાંથી પડી હશે? અનેકાનેક તર્ક તેણે ભોંય પર પડ્યા પડ્યા કર્યા હતા. તેને ફરી જગાડવામાં આવ્યો ત્યારે ડેલીના પેટ્રોમેક્સનું આછું ભૂરું અજવાળું પથરાયેલું હતું.
તેને વાળ પકડીને ઊભો કરવામાં આવ્યો. એક કોન્સ્ટેબલ તેની બાજુમાં બંદૂક લઈને ઊભો રહ્યો હતો. આખી ડેલીના ઇન્સ્પેક્ટર ફૂલસિંહ મેવાતની રાહબરી નીચે ઝડતી લેવાઈ રહી હતી. છાપરા પર ઊભા રહેલા બંને કોન્સ્ટેબલો નીચે આવી ગયા હતા. ડીએસપી હાંડા અદાની આરામ ખુરશીમાં બેઠો બેઠો સિગાર પી રહ્યો હતો. બે ત્રણ રાઇટરો હાથમાં કાગળિયા લઈને કશુંક લખતા હતા. તે ધીરેથી ખાટલા પર બેઠો. તેના શરીર પર પરસેવો રેલાતો હતો. પડખું અને ગરદન સહેજ દુખતા હતા, પણ એ અસહ્ય ન હતું. ડીએસપી સાથે વાત કરીને ત્યાં પડેલા ખાટલા ઉપરથી ઊભા થઈને અદા તેની પાસે આવ્યા. જીગર, બેટા જીગર, આ ડીએસપી સાહેબ શું કહે છે ડીએસપી? તેણે પૂછ્યું. તે કંઈ ખરાબ કામ કર્યું છે દીકરા? અદાએ પૂછ્યું. તેમની આંખોમાં અનંત વિશ્વાસ હતો, પણ ચહેરા પર આઘાતની રેખાઓ ઉપસી આવી હતી. મેં? અદા, મને સમજાતું નથી કે આ બધું શું છે. ખરેખર દીકરા, આ ડીએસપી ખોટું કહે છે ને? પણ શું કહે છે? તેણે પૂછ્યું. બેંક ઓફ મેવાડની લૂંટમાં તું સામેલ હતો? લૂંટમાં હું સામેલ હતો? અદા, એ લૂંટમાં ગોળીઓ ચાલી હતી, ખૂન થયા હતા. મારી ઈચ્છા હોય તોય તેમાં હું સામેલ ન થઈ શકું અદા. એક ઉંદર મારવાની તો મારી ત્રેવડ નથી અને લૂંટ? My God, કંઈક જબરજસ્ત ગોટાળો છે. એટલે આ ડીએસપી ખોટું કહે છે ને? સરિયામ જુઠ્ઠું અદા. મારા માથા પરથી બોજ હળવો થઈ ગયો દીકરા. મેં તેમને એ જ કહ્યું હતું કે મારો જીગર લૂંટ તો શું, કોઈની સામે ઊંચો અવાજ પણ ન કરી શકે. અદા, તમે ચિંતા ના કરો, પોલીસની ભૂલ થાય છે નક્કી છે, પણ એ તારી ધરપકડ કરવા આવ્યો છે તો ભલે ને કરે. મેં કોઈ ખરાબ કામ કર્યું હોય તો મને ડર લાગે ને. દીકરા, તો પછી તારું નામ કોઈએ જાણી બૂઝીને દીધું હશે? એ તો શી ખબર પડે અદા. તું ગોવિંદ ભંડારી નામના કોઈ છોકરાને ઓળખે છે? ગોવિંદ ભંડારી? તેણે ધડકતે હૈયે સવાલ કર્યો. હાંડા કહે છે કે તારો દોસ્ત છે અને અને શું અદા, તેણે બેંક લૂંટવામાં તને સામેલ કર્યો હતો? ગોવિંદ ભંડારી? પણ કેવી રીતે અદા? હું તો એવા કોઈ છોકરાને ઓળખતો નથી. ડીએસપી કહે છે કે આખું ઉદયપુર તેને ઓળખે છે. અદાએ સ્વાભાવિકતાથી જ કહ્યું. તેની પાસે કોઈ જવાબ ન હતો. તેને ભંડારી યાદ આવ્યો. Tell the truth till it is not incompleted you. ઓહો, તે ગોવિંદ ભંડારી. My God, ડીએસપીને તેના પર શક છે. અદા, શક્ય છે કે તે છોકરો તો બીજો મહાત્મા ગાંધી છે. ડીએસપીને તે ડીએસપી તેના પર શક ખાય છે? ખરેખર તો તો આ જબરજસ્ત કાવતરું છે અદા. જો ગોવિંદ ભંડારીને આ લોકો લૂંટ કેસમાં સંડોવાનો પ્રયત્ન કરશે તો આખું ઉદયપુર ભડકે બળશે. મતલબ તું એને ઓળખે છે જીગર?
અદાએ સહેજ શંકાથી પૂછ્યું. અરે, ઉદયપુર યુનિવર્સિટીમાં ભણતો એક એક છોકરો તેને ઓળખે છે. પણ તું હમણાં કહેતો હતો કે તું એને ઓળખતો નથી, અદાએ કહ્યું. પણ આ ગોવિંદ ભંડારી હોય તેવું બને નહીં અદા. એ છોકરો તો ભણવામાં હંમેશા પ્રથમ નંબરે આવે છે. હું તમને કહું છું ને અદા કે આમાં કંઈક ભૂલ થાય છે. જે ગોવિંદ ભંડારીને આખું ઉદયપુર ઓળખે છે તે ફરિશ્તો છે. એ આવા કામમાં હોય જ ન શકે અદા. પણ તો પછી તેનું નામ કેવી રીતે આવ્યું? રાજ રમત અદા. એ છોકરો વિદ્યાર્થીઓનો નેતા છે અને આ સરકાર તેની વિરુદ્ધ છે. બાકી સાચું કહું અદા કે જો તમે લૂંટ કરી શકો તો ગોવિંદ લૂંટ કરી શકે. ખરેખર તમારી પાસે મારે શા માટે જુઠ્ઠું બોલવું પડે? તેને પોતાના જ શબ્દો ખોખલા લાગતા હતા, પણ અદાના ચહેરા પર એ શબ્દોથી જોમ આવ્યું હતું. અદા, સાચું કહું, એ ગોવિંદ ભંડારી માટે ઉદયપુરના કોઈ પણ છોકરાને જેલમાં જવું પડે ને તો એક મિનિટ પણ વિચાર ન કરે. એના જેવો સાચા બોલો અને તેજસ્વી વિદ્યાર્થી શોધવો મુશ્કેલ છે. અદાના પગમાં મક્કમતા આવી હતી.